હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં છો. તો આજે ઘણા દિવસ પછી આપણે વ્લોગ ચાલુ કરી રહ્યા છીએ. તો વ્લોગને તમારે શેર કરી દેજો અને એક કમેન્ટ કરી દેજો અને આપણી ચેનલમાં તમે નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સકડાનો અવાજ આવે છે, તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો દોસ્તો જોઈ શકો છો તમે, અહીંયા ગલગોટા વાયા હતા, રોપ્યા હતા, વાવ્યા નતા. તમે જોઈ શકો છો, અહીંયા પણ તમે જોઈ શકો છો. જો મસ્ત ફૂલ આવી ગયા છે. જો તો અહીંયા પણ છે. તો દોસ્તો એ જો મેં મોટર ચાલુ કરી દીધી છે ને આ મરચામાં પાણી પીવાય છે અને અહીંયા કરણ છે. તો પેલી બાજુ તો પાઈ દીધું પાણી અને હવે આ બાજુ થોડાક રહ્યા છે. પેલી બાજુ તો ઘણા બધા છે, જે તમને ફર્સ્ટ વ્લોગમાં બતાવ્યા તમે કોનોકાર્પસ જે રોપેલા છે, ઘણા છે. તો ચાલો આપણે અહીંયા પાઈ દઈએ અને પછી પેલી બાજુ આપણે પાવાના છે ત્યાં જઈએ. તો ચાલો આપણે પાઈ દઈએ. તો દોસ્તો જુઓ, આ મરચાંને આવી રીતે છાંટવું પડે છે પાણી, કારણ કે ખાય એટલા થયા છે. 20-19 છોડવા મેં રોપ્યા હતા, થયા છે, ખાય એટલા નીકળે છે. ને આ છે ગલગોટા. અહીંયા એક પણ ફૂલ નથી આવ્યા. તો તમને આગળ દેખાડ્યા ને તો અહીં તો બહુ ફૂલ આવી ગયા છે, પણ અહીંયા ખબર નહીં છાંયો પડે છે ને, બે બાજુ દિવાલ છે ને, છાંયો પડે ને એટલા માટે નથી થતા. બાકી જુઓ આવી રીતે હોય ડેલી રૂટીન મારું કામ આવું હોય. અને આ છે વાલોળ. તો વાલોળને જો આ રીતે છાંટી દઈશું. નું એકવાર તો શાક આપણે ખાઈ લીધું છે, પણ આપણે એક બીજી વાર બનાવશું ને તો આપણે એનો પણ બ્લોગ બનાવશું વાલોળના શાકનો, કારણ કે આ આપણે એવું જ છે કંકોડા જેવું જ કે એમાં પાણી સિવાય બીજું કાંઈ જ નથી જોતું. ખાતર, પાણી, દવા. દવા તો એકવાર મેં છાંટી હતી, એ કદાચ બ્લોગ બનાવ્યો તો ના બનાવ્યો ખબર નહીં. દવા એકવાર મેં મોલાની છાંટી હતી, બાકી તો નથી છાંટી. જુઓ તમે કેટલા મસ્ત ફૂલ આવે. જુઓ તમને નજીકથી સિનેમેટિક એક બે લઉં, તમે એન્જોય કરો. તો દોસ્તો નળી આપણે લઈ લીધી છે અને જો આપણે મોટર ચાલુ કરશું. પેલી બાજુ તો આપણે વાલોળને છાંટી દીધું છે અને મોટર ચાલુ કરી દીધી છે. ને અહીંયા જો પાણી આવશે અને આપણે અહીંયા એક તમને બતાવું, આપણે તુવેર રોપેલી છે ને ત્યાં પાણી જવા દીધું છે વાલ ફેરવીને, અને તમને દેખાડું. ઓ દોસ્તો અહીંયા આવે છે પાણી, અહીંયા આવે છે પાણી. જોવો દોસ્તો, આ બાજુ અંજુ આવતી નથી એટલે આ તુવેર છે અહીંયા. બાકી પેલી બાજુ તો બધી અંજુએ તોડી નાખી છે. જુઓ મસ્ત થઈ ગઈ છે. અત્યારે અંજુને આ બાજુ આવવા જ નથી દેતો હું એટલા માટે. બાકી આ અંજુ કાંઈ ના રહેવા દે, અંજુને તુવેર છે ને ફેવરેટ છે એટલે થોડી સારી થઈ જાય ને પછી આપણે અંજુને લઈને આવશું. જોજો અંજુ કઈ રીતે તોડે છે, જો ખબર પડે તમને. જો આ પાણી જાય છે.